દિયોદર DYSPના વિદાય સમારોહમાં પ્રજાએ પોલીસની કામગીરી બિરદાવી. દિયોદરમાં ઘણું બધું શીખવ્યું. મારું વતન, મારો પરિવાર, મારું ઘર છોડીને જાઉં છું. ડી ટી ગોહિલ. બનાસ છે મારા માટે બનારસ સાબિત થયું છે, પ્રજાનો હું ઋણી રહીશ. બનાસકાંઠા જિલ્લાના દિયોદર નાયબ પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવતા ડી ટી ગોહિલની બદલી ગાંધીનગર સેક્ટર નંબર નવ ખાતે ડીવાયએસપી તરીકે થતા પોલીસ સ્ટેશન ખાતે વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં બે વર્ષ અગાઉ ડી ટી ગોહિલ ડીવાયએસપી તરીકે દિયોદર આવ્યા બાદ સંખ્યાબંધ ગુનાઓ ડિટેક્ટ કરેલ છે. ખૂનના ચર્ચાસ્પદ કેસ, ડુંગરાસણ ગામનો કેસ પણ ડિટેક્ટ કરવામાં મોટો ફાળો રહ્યો છે. તેમજ તાજેતરમાં માવસરી મર્ડરનો ગુન્હામાં સુરતની ગેંગનો પણ પર્દાફાશ કરેલ છે. દિયોદર ડીવાયએસપીએ ફરજ દરમિયાન અનેક શાળાઓમાં જઈ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે પણ માર્ગદર્શન આપેલ છે. વિદાય સમારોહ સમયે પોલીસ કર્મચારીઓ તથા આગેવાનો દ્વારા વિવિધ મોમેન્ટ, શ્રીફળ અને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. જેમાં દિયોદર ડિવિઝન વિસ્તારની પ્રજાએ બે વર્ષના સમયગાળા દરમિયાન પોલીસ તંત્ર દ્વારા થયેલ કામગીરી પણ બિરદાવી હતી. આ પ્રસંગે સંબોધન કરતા ડીટી ગોહિલે જણાવેલ કે અહીં હું ઘણું બધું છોડીને પણ જાઉં છું અને ઘણું બધું લઈને પણ જાઉં છું. બનાસે મારા માટે બનારસ સાબિત થયું છે. આ મારું અગિયારમું ટ્રાન્સપોર્ટ છે, પરંતુ આ ટ્રાન્સપોર્ટ કંઈક અલગ લાગે છે. મને એવું લાગે છે કે હું મારું વતન, મારો પરિવાર, મારું ઘર છોડીને જાઉં છું. દિયોદરમાં મને ઘણું બધું શીખવા મળ્યું છે. મારી ટીમ અને ડિવિઝનમાં આવતા દરેક પોલીસ કર્મીઓનો સાથ અને સહકાર રહ્યો છે. અહીં હું પૈસા નહીં પણ માન અને સન્માન કમાઈને જઈ રહ્યો છું. હું દરેક પોલીસ કર્મીઓ અને ખાસ કરીને દિયોદરની જનતાનો ખૂબ ખૂબ આભારી છું. દિયોદરની પ્રજા દરિયાદિલ જેવી છે. રિપોર્ટર અશોક ડોડિયા, બનાસકાંઠા.